ભઈલા, આ ટેકરી ઉપર જ માણા માણા આવવાના એ.
હા, અહીંયા બહુ માણા આવે એમ થાય. હાલ આપણે ઘા ઘા ઉપર ચડી, હાલ આપણે ટેકરી ઉપર ચડવાનું છે.
આ તો આપણે શિકાર કરવો છે ના?
હા ભઈલા, આજ બહુ ભૂખ લાગી, એમથી શિકાર કરવો છે, હાલ.
ભઈલા, આપણે હે ને આથી જ હાલવાનું છે.
ભઈલા. હા ભઈલા, હાલ ઘા ઘા ઉતરી જાય અહીંથી હેઠા.
ટેકરીએ પૂગી શકશું.
હાલ.
હારો ઉતરજે, પડતો નહીં.
હા, તું નો પડતો ભઈલા.
ભૂખ એવી લાગી નહીં ભઈલા?
હા, મને બહુ લાગી, કેરની લાગી છે.
હાલ આપણે આગળ હાલ, અહીંયા માણસ આવે છે, હાલ.
હા હાલ. જો આજ ઓલે ગાંડા આમ બેઠા, આજ તો આપણી વાડીમાં નખરે કેરી ચોરી જાય. આજ તો એને મારવા છે, આજ તો પટમાં રખડે છે. હાલો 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 હાલો, જો આમ બેઠા બધાય.
એ ગોના, હાલ આપણે હાથ તો આયા જ કરવું. હા ભલા, હાલ આપણે આના માથે થડી. એ ધૈલા, આ શું છે આવું? આ આવું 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 આવ આમ જો તો આવું આમાં ગદગદિયા થાય. હા હા, મજા આવે કા ભઈલા? હું નથી ચડી શકતો, હું નથી ચડી તો ભલે ગયો તો ઊભું થઈ ગયું. શું કરે છે એ ભઈલા? બાકી ભલે ગયો.
એ આ કા ચડો?
આ સોલી, તું જા, અમાર કરવું એ ઉપર
જા. એ તમારે અમારા હારે માતાજી આવું છે?
એ હું કહેવાય?
આવું છે?
એ ભઈલા, એ તો કહેવાય, મને નથી ખબર.
એ તું કહેવાય આવું છે.
એ ભઈલા, હાલ આપણે જઈ જોવાય કેવું છે.
હા હાલ પણ અમે માથે નથી થલી શકતા.
આવું છે,
એ આમ આમ જાવ ત્યાંથી વિયા જાય આપણે બધા. હાલ બોન આપણે આમ.
આ તો છે, આ તો વાતે છે. એ ભઈલા, જો આયા મૂકે. એ ભઈલા, હાલ આપણે હાલ હાલ હાલ.
હાલુલી ધોલી વહી જાય છે.
હવે ક્યાં માતાજી છે?
હજી તો આગા છે. આખી દુનિયાના જે ગાંડા જાય ને એને બધાયને હાજા કરી, એ બધાય હાજા થઈ જાય છે.
અમે અમે ગાંડા નથી થાય.
અમે ગાંડા નથી, હા તો હાલો ને.
મને ભૂખ લાગી છે, તને લાગી છે? મને ભૂખ લાગી છે. આ આ આપણે પેલા હે ને ત્યાં કેલિયું ખાવા ગયા તારી, ત્યાં હશે હજી કેલિયું?
એ ભઈલા, હવે નો હોય કેર્યું, ઈ તેદુની આઈડે હોય.
ઓય ઓય, મોટું ડબલું ઢાલવું હતું, ખબર છે?
એ હાલો ને, વાતું નથી.
હા, આપણે નાના માના વહી જશે. હાલ હાલ. એ હા, મજા આવશે.
એ હાલ પાવે જવાનું છે.
આ બાજુ બાવો આવી ગયો છે.
ભૈલા
ભઈલા હાલ હવે જો આમ ટેકરી ઉપર જોતા આપણે તો
જો ભૈલા ચાર જણા હાલાવે. એ આપણે ગાંડાની ને પકડે, ના ના બીજા છે ને બી નાના નાના હી, એટલે આપણે ગાંડાની ને પકડ લઈશું.
હા
ખાવાની મજા આવી જશે. હુ હા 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 હુ હા હા. ઓલા ટેકરી, ઓ હા હા ભૈલા ઓલી ટેકરી ઉપર જ આવશે.
પેલા હા, અહીંયા જ આવશે. આજ તો મજા આવી જશે શિકાર ખાવાની.
ઓ હો હો. હાલ આપણે હાલ હાલ ભૈલા.
હાલ.
ઓ હો હો. ઓ
આય છોડી, ઓલા ત્રણ છોકરા કોણ છે? એ ઈ તો માલિક છે બગીચાના. હે, તમે એના ઓલે કેરીયું લેવા ગયા તા?
હા
હા ભઈલા, આપણે એક કેરીયું લેવા ગયા તા, ઈને હાથ ન કરતી ને. અમે લેવા ગયા તા એકવાર, ત્યાં નકલા મોટા મોટા ઢાલવા હતા, નકલી કેરીયું હતી.
તો
તો તમે લાયા તા?
હા,
હા, અમે તો થાકી હતી. તમને આયરા ઈદ વાહે છે તા. હાલો હાલો, નક આપણને વાહે થાશે, વહી જાય માતાજી.
ઈ વાહે જાતા. હાલો હવે આપણે. એ આજ તો ઓલા કેરી સોરવા વાળા હવે માતાજી દર્શન કરવા જાય છે. હાલો હાલો, આજ તો હરકાઈના મારવા છે. એ બધા રહ્યા.
આપણે ભેગી
હાલા આવે એનકારા દલા આવે. તમે કેરી સોરવા આવતા તે જ છો ને?
ક્યાં હતા?
આ આંબાવાડી વાડીએ
હા, અમે જતા.
તમે બગીચે સોરવા કેરીઓ આવતા તે જ છો ને?
હા એલા, ઓલા જ નથી ને કેરીયું વાળા? હા, અમે હોય તને કેરીયું ખાવા આયા તા.
તે અહીંયા તમે તોડી ફોડી કરી નાખ્યું છે. તે
હા, અમે થોલી ફોલી નથી નાખ્યું લે, અમે ખાલી થોડીક દાળ થી ભાંગી હતી ને અડધી કેરીયું નાખી હતી.
ઈ તેટલે ભાંગી નાખી.
આટલી તેજુ લીધી, અમે બે તેજુ લીધી હતી અને હેઠે ચાર પાંચ પલી હતી ને, હે ઈ ફેદાઈ ગયેલી પલી હતી.
હમ
તે તમ તમે ક્યાં દાવ હો?
આમ અમે તમારી સર્વિસ કરવા આવતા હતા.
કા
તમે કેરીઓ સોરવા આવતા હતા.
ભઈલા, મને બીક લાગે. રેવા દે ભઈલા, આવ તમને અમને નહીં માલો તો તો તમે તામ હાલતા તો અમારે જાવું હે માતાજી.
તમારી સર્વિસ એમ ના
આ આ થોલી દેતી હતી મને.
હે
હા હે સોલી, માતાજી ક્યાં હે? હવે આ આ થોડાક જ આયા આગળ રે. તો હાલો ને આપણે ધા ધા જાય ન્યા. હાલો, ખાવાનું છે.
આ તો અંતા તો હાલ જી.
હા, જો આમ આવે છે શિકાર આપણે.
હા હુ હા હા હુ હા હા.
હાલ હાલ
પેલા આગળ અહીં ચાર જણા હલાવે એટલે હરે હરે હલે હાલ ને ભાગી જશે.
આમ જો
હરખો હાલજી અંતા તો અંતા તો નક્કી ભાગી જશે. ઉ હા હા
જેમ હાલ આવે. ભૂખ લાગી એમ કે આપણે રોજ જાણે.
હા પાંચ દિવસ આપણો શિકાર ન કર્યો ને આપણે રોજ જણાવો ન કર્યો, માણસ નો કરવું એ.
હા, આમથી બહુ ભૂખ લાગી છે. પાંચ દિવસ કઈ શિકાર જ નથી જડતો. હાલ
હા હુ હા હા.
હા પેલા આપડા હંતા છે ને ચાર જણા માર્ગ માર્ગ આયા આવે.
લા
આ હંતા જા કઈ બોલતો નહીં હો. હા હુઈ જાવ એટલે દેખાવ નહીં.
થોલી હું મંદિરે જાય છે તો હું હાજો થઈ જાય. એ હા, તું આજો થઈ જાય, સાઈ હાજી થઈ જાય છે. બોલા આપડા બે હાજા થઈ જાય છે, મને મજા આવી જાય. ચાલો હાલો હાલો હાલો, માલે હાથ થોલી થોલી ઓલી ઘટા દેખાય ઈ જ છે ને? હા, ઈ જ મંદિર છે. હજી તો ઘણું આધું દેખાય છે. એ ભઈલા તાઈને તાધું દોર્યું.
હા
હા, ના દેખાય જ છે. હાલો હાલો. થોલી ઓલું હું એ તારું તારું શીંગલા ભઈલા, ઓલી આનંદ તલે ને ભેંસ છે તો બે ચીંધરા ગયા. હા, એ ભેંસ નથી તો કૂતરા છે. ના તો ઈ તો ભૂત છે. મને બીક લાગે, મને બીક લાગે. એ ભઈલા, હાલ ભૂત આવી ગઈ. એ ભાગો ગોળ્યું. મને મૂતી
પેલા એક શિકાર ધરાશું કે નહીં?
આપણે જોઈ જોઈ ધરા રહીશું, નકર પછી બીજા શિકાર કરવા જઈશું. આમ થાય ત્રણ શિકાર જે બાકી રહી ગયા છે.
હા, આપણે ખાય પછી ખબર પડે બે પેટમાં કેટલી જગ્યા છે.
એ ભૂત મને મૂતી દે.
હાલ આપણે માન થોડોક આમ આગળ લઈને યાદ આવે.
એ ભૂત મને મૂતી દે. આય દોડ્યું માર નતા આવું, માર ભઈલન ભૂલા ભૂતલા ઉપાડી ગયા. તે આપણે શું કર્યું? ભૂત લઈ ગયા. તે તમે દીધું તું કે આમ હાલો આમ હાલો, નો આયા હોત તો? તે આમ જ મંદિર છે. તમારે નો કહેવાય ને તે મંદિરે હાલો તો માર બહેન ઉપાડી જાત.
એ
હવે તારે ભાઈને તો ભૂત ખાઈ જાય છે. આય ટોલી, ઓલા આંબા વાળા માલિક આપણને જઈ હતા, ઈને કઈ હાલો હાલો તોય બતાવો. આ ભૂત મને તમ શું કરજો, હું તો દાંડો હતો.
બંધા તારા શિકાર કરવાનો.
મને બીક લાગે.
એટલે આ આપણું ઘર આવી ગયું જો.
હે તમ તમ તમાર ધીરે દઈને મને ખાવાનું દીધો?
અમે તનથી જીત આવે તન ક્યાં ખાવા દેવું? પેલા આપણે મૂકજો અહીંયા.
હે તો એક વાત કહું, હે તો મન થઈ જશે.
કે
હે તો મારે થવું હે
અમે તન ખાવા તો તન પકડ્યો હે.
તો હું થાય?
તારા ઘરે તું કેમ ખાય? લે આય.
મને નહીં, માર બોલ એટલી હે.
હાલ પેલા ટાંગા લાંબા કરે. હાલ આપડા ભૂખ લાગી હે ને.
હા, બહુ ભૂખ લાગી, ત્રણ દિવસ ભૂખ્યા હો.
મને
વાહ, ભઈલા મજા આવી ગઈ ને?
હા, બહુ મજા આવી ગઈ. આનું ફૂલ બહુ સારું છે.
ઓ, ખૂન પીવાની મજા આવે હો. હા.